नमस्कार दोस्तों इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब करें इस घंटी के आइकन को दबाएं ऑल सेलेक्ट करें हमारी सभी वीडियो सबसे पहले देखने के लिए हमारा जीवन नेताओं स्वार्थ मेता पार्टी समाज ने एक बीजा लड़ाई टिकट समाज माटे बोलता

એવી જ રીતે નર્મદા ડેમ ના વિસ્થાપિતો ની પણ આગળ મુલાકાતો કરી એવી જ રીતના કઢાણા વિસ્તારના વિસ્થાપિતો પણ મુલાકાતો કરી એ રીતના ઉકાઈ ડેમ ના વિસ્થાપિતો પણ આગળ અમે મુલાકાત કરી ચુક્યા છીએ જીએમડીસી ના લોકો સાથે પણ અમે મળ્યા છે જીઆઈડીસી માં જમીનો ગી છે લોકો સાથે પણ અમે મળ્યા છીએ નેશનલ હાઈવે માં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે નહેરો જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે

આ મંચ પરથી કહેવા માંગુ છું કે સરકાર ગમે તેવા પ્રોજેક્ટો લઈને હવે પણ જો તે દિવસે આપણે એક થઈને સરકાર સામે ઊભા હોઈશું એ દિવસે કોઈના બાપની તાકાત નથી કે આપણા વિસ્તારોમાં કોઈ પ્રોજેક્ટ એક થવું છે તો જ આમની સામે આપણે ટકી શકીશું સાથીઓ આજે દેશની હાલત શું છે આજે દેશનું અડધું લશ્કર ઓડિશા હોય ઝારખંડ હોય કે છત્તીસગઢ હોય જંગલ ની જમીનો જળ જંગલ અને જમીનો જે આદિવાસીઓ પર બચેલી છે એમના પર કોર્પોરેટ જગત ની નજર છે પૂંજીપતિઓની નજર છે આદિવાસીઓની જળ જંગલ જમીન એન કેન પ્રકારે પડાવી લેવામાં આવે છે આપણે બંધારણ ની વાતો કરીએ છીએ બંધારણ માં તો તોતેર ડબલ એનો પણ કાયદો છે કે આદિવાસીઓની જમીન બીજા કોઈ લઈ ના શકે છતાં સરકારો બીજા લોકોના નામે ટ્રાન્સફરો કરે છે એને કરે છે શ્રી સરકાર કરે છે સરકાર આ વિસ્તારો માં જમીન પડે પેસા ગ્રામ સભાને સંપૂર્ણ પાવર આપે છે તો શા માટે આ વિસ્તારોમાં બંધારણ માં આપણી જેટલી પણ જોગવાઈઓ છે સરકારો એના અર્થઘટનો અલગ અલગ કરીને આપણી પાસેથી આપણા હકો છીનવી રહી છે તો સાથીઓ પાંચ કિલોના ચોખા માટે લડવાનો નથી અધિકારો ની વાત આવેલ જમીન વાત આવે તે દિવસે અમે આ લોકોની કરણી અને કથની જાણીએ છીએ આ લોકો આપણી સાથે શું કરવા માંગી રહ્યા છે એટલા માટે જ્યાં પણ સમાજ નું આમંત્રણ આવે છે ત્યાં અમે પહોંચીએ પણ આજે દુઃખ સાથે અમને કેવું પડ્યું કમ સે કમ આ વિસ્તાર આઠ થી દસ ધારાસભ્ય ની અહિયાં હાજરી જોઈએ પણ બીજા ધારાસભ્ય નથી આવ્યા દુઃખ સાથે આજે તમારા જેવા લોકોના આશીર્વાદ થી

જે સમાજમાં જાતિના સરટી અમે ચૂંટાયા છે જે મત આપીને છે ત્યારે આવનારા ભવિષ્યમાં ધારાસભ્ય રહીએ કે ના રહીએ આવનારા ભવિષ્યમાં ચૂંટણી લડીએ કે ના લડીએ પણ અમારા સમાજ ને અમે એવા જાગૃત કરી દઈશું કે આવનારા દિવસોમાં મોડ માલિક પોતાના અધિકાર માટે ભારત તો સાથીઓ વધારે વિશેષ નથી કે આદિવાસી પડી જાય છે પણ એવું નથી આજે આપણે બધા ભેગા થયા છે એ આદિવાસી એકતા પરિષદના મહેનત આજે પરિણામ છે જેના કારણે આટલી સંખ્યામાં આપણે ઉપસ્થિત થયા છે સાથે પ્રકૃતિ એ જ જીવન છે પ્રકૃતિ એટલે શું હું એટલે જેના વગર આપણે જીવી નથી શકતા જેના વગર આપણે જીવી નથી શકતા મને આગળ મારા એક સાથે પૂછ્યું કે ભગવાન એટલે કોણ આગળ એક કાર્યક્રમ માં મારા એક સંત એક મહંત ભગવાન એટલે કોણ મેં કીધું ભગવાન ભ એટલે ભૂમિ પૂજનારા અમે છે સૂર્ય ચંદ્ર નીર પર્વતો પહાડો અને વૃક્ષો પૂજનારો અમારો આદિવાસી સમાજ છે ત્યારે સાથીઓ આપણી સંસ્કૃતિ

આપણે વ્યવસ્થા જાળવીશું શું શું હલો હલો જે પણ આપણા યુવા મિત્રો અહિયાં હાજર છે